હલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જશો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર, જય ભાથીજી. તો મિત્રો, પાછા આવી ગયા છે નવો વીડિયો લઈને. તો મસ્ત રાઠવા સમાજનું એક અમારે આદિવાસી સમાજ એટલે કે રાઠવા સમાજ એવી મસ્ત એવી સંસ્કૃતિ છે. એમાં જે લાકડાથી લગ્નમાં રમે છે, એકબીજાને લાકડા દાંડિયા રમે ને એ રીતે રમે છે દોસ્તો. તો હું તમને બતાવું. અને હા, આ વીડિયો મસ્ત મજાનો છે દોસ્તો, અને તમે આગળ જોતા રહો. અને હવે લગ્નની સિઝન ચાલે છે, એટલે કે રાઠવા સમાજ છે, બારિયા સમાજ છે, ગમે તેવી આપણે બધા સમાજ છે, એમાં કેવી વિધિ કરે છે, કેવું કરે છે એ બધું હું તમને બતાવીશ. અને પાર્ટ ટુ પાર્ટ ટુ જોવા મળશે તમને, એમાં મજા આવશે તમને, વિધિ એકદમ દેશી જોવા મળશે. તો ના ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ પહેલાં કરી નાખજો, તો તમને એવું મસ્ત નવું નવું કંઈક અંદાજમાં જોવા મળશે છે. અને હા, કે સપોર્ટ કરજો દોસ્તો, અને નવા નવા વીડિયો હું તમારા માટે લાવતો રહીશ. અને હવે હું ફ્રી થઈ ગયો છું કામમાંથી, તો તમારા માટે જોરદાર વીડિયો લઈને આવીશ. તો આગળ આ ટીમલી વીડિયો છે, તો જુઓ દેશી ઢોલના તાલે, તો જોતા રહો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ગમ્યું હોય તો. તો મળીએ પાછા. હલો દોસ્તો, તો વીડિયો તમને ગમ્યો જ હશે અને વીડિયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. તો મળીએ બીજા વ્લોગમાં. તો બાય બાય, ટાટા. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને સપોર્ટ કરજો અને ટેક કેર, તમારી સંભાળ રાખજો. તો મળીએ બીજા વ્લોગમાં.